નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ બેટરી બનાવતી કંપની વિશે, જેમાં એક મહિનામાં જ 50% જેટલી તેજી જોવા મળી છે. અને આગળ આપણે વાત કરીએ કે જો એલોન મસ્કની ટેસ્લા કંપની ભારતમાં આવે તો આ કંપનીને પણ ભારે ફાયદો જોવા મળી શકે છે. તો આ શેર વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. શેરબજારમાં આ શેરમાં જબરદસ્ત તેજી જોવા મળી છે. Amara Raja એનર્જી શેરમાં શુક્રવારે 12%ની અપર સર્કિટ લાગી હતી. તો છેલ્લા એક મહિનામાં આ સ્ટોકે ઇન્વેસ્ટરોને 50%થી વધુનું રિટર્ન આપ્યું છે. મંગળવારે Amara Raja એનર્જીના stock 52 સપ્તાહનો હાઈ બનાવ્યો હતો. સતત પાંચમા સત્રમાં શેરમાં તેજી જોવા મળી છે. એટલે કે શેર છે Amara Raja એનર્જી કંપની. આના વિશે આપણે વધારે માહિતી જોઈએ. જો એક મહિનાનો ચાર્ટ જુઓ તો શેરમાં 50.54%નો વધારો જોવા મળી રહ્યો છે. 26 માર્ચે Amara Raja એનર્જી શેરની કિંમત 774 રૂપિયાના લેવલ પર હતી. તો 6 મહિનામાં સ્ટોકે 89.08%નું રિટર્ન આપ્યું છે. એક વર્ષ પહેલા સ્ટોકની કિંમત 594 રૂપિયાના લેવલ પર હતી. તો એક વર્ષમાં સ્ટોકે ઇન્વેસ્ટરોના પૈસા ડબલ કરી દીધા છે. વર્ષ દરમિયાન સ્ટોકમાં 572.65 રૂપિયાની તેજી જોવા મળી છે. પછી આપણે વાત કરીએ કે કંપનીએ પોતાનું નામ પણ બદલ્યું છે. Amara Raja Energy and Mobility લિમિટેડને પહેલા Amara Raja batteries ના નામથી ઓળખવામાં આવતી હતી. કંપનીએ સપ્ટેમ્બર 2023માં પોતાનું નામ બદલ્યું હતું. કંપની બેટરીથી આગળ નીકળી એનર્જી અને મોબિલિટી સેક્ટરમાં વિસ્તાર કરી રહી છે, જેના કારણે કંપનીએ પોતાનું નામ બદલ્યું હતું. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે Amara Raja Energy and Mobility Limited કંપનીના શેર વિશે, જેમાં એક મહિનામાં જ રોકાણકારોને 50% જેટલું વળતર મળ્યું છે. ભવિષ્યની વાત કરીએ તો જો ટેસ્લા કંપની ભારતમાં બનવા લાગે તો આ કંપનીને ભારે ફાયદો જોવા મળી શકે છે અને અત્યારે હાલ પણ આ કંપની ટેસ્લા જોડે કામ તો કરી જ રહી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો અને શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી દબાવી દેજો.